ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ સરકાર સામે આંદોલનનો પડકાર ફેંક્યો છે, જેમાં થોડાક દિવસ પહેલા આણંદ મહાનગરપાલિકામાં સરદાર વલ્લભભાઈ પટેલનું જન્મસ્થળ કરમસદને પણ સમાવી લેવામાં આવતા આ બાબતે કરમસદના લોકો વિરોધ નોંધાવી રહ્યા છે અને તેઓ આંદોલન ચલાવી રહ્યા છે. અને હવે સરદાર સન્માન સંકલ્પ સમિતિ જે આંદોલન કરી રહી છે તેમાં શંકરસિંહ વાઘેલા પોતે આણંદ પહોંચ્યા હતા અને તેમણે પણ સરદાર સન્માન સંકલ્પ સમિતિને સમર્થન આપ્યું છે ને શું જાહેરાત કરી છે વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાત સરકારના એક નિર્ણયથી આણંદ જિલ્લાના સરદાર વલ્લભભાઈ પટેલનું જન્મસ્થળ જે કરમસદ છે તે કરમસદના લોકો વિરોધમાં ઉતર્યા છે અને સરકાર સામે બાયો ચડાવી છે. છેલ્લા ઘણા સમયથી સરદાર સન્માન સંકલ્પ સમિતિ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેમાં થોડાક દિવસ પહેલા ગુજરાત સરકાર દ્વારા નવ જેટલી નગરપાલિકાઓને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો હતો. ગુજરાતમાં હાલ પ્રવર્તમાન સ્થિતિમાં આઠ મહાનગરપાલિકા કાર્યરત છે, તેમાં નવ નગરપાલિકાનો સમાવેશ થતા હવે આગામી દિવસોમાં સત્તર મહાનગરપાલિકા જોવા મળશે. પરંતુ કરમસદનો સમાવેશ આણંદ મહાનગરપાલિકામાં કરવામાં આવતા ત્યાંના લોકો નારાજ જોવા મળી રહ્યા છે અને સરદાર સન્માન સંકલ્પ સમિતિ વિરોધ નોંધાવી રહી છે. તે વચ્ચે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા છે તે કરમસદ ગામે પહોંચ્યા હતા અને તે દરમિયાન તેમણે હવે આ મામલામાં સરદાર વલ્લભભાઈ પટેલ જેવી શખ્સિયતનું નામ આ ગામ સાથે જોડાયેલું છે અને તેને અલગ જ ઓળખ પ્રાપ્ત થયેલી છે, પરંતુ જે રીતે સરકારે નિર્ણય લીધો છે મહાનગરપાલિકામાં સમાવવાનો, તેની સામે વિરોધ નોંધાવવાની શરૂઆત કરી રહી છે. શું કહી રહ્યા છે શંકરસિંહ બાપુ તે સાંભળી લો.
શ્રી સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિના આગેવાનોનો આભાર માનું છું કે આજે રૂબરૂ મળીને જે કરમસદ માટે ગુજરાતની સરકારે શહેરો મોટા કરવા, નગરપાલિકા હોય ત્યાં મહાનગરપાલિકા બનાવી, એનો જે નિર્ણય કર્યો છે એના વિરોધમાં જે આંદોલન કરી રહ્યા છે એના માટે રૂબરૂ મળીને ચર્ચા કરી, એમનો હું આભાર માનું છું. સ્વાભાવિક છે કે કરમસદ એ શબ્દ નથી, સરદાર સાહેબનું નામ સંકળાયેલું છે, વલ્લભભાઈ વિઠ્ઠલભાઈ એમનું નામ અહીં સંકળાયેલું છે. અને આ આ નામ કોઈ ગમ્મતવાળું નામ નથી જેને આખો દેશ બનાવ્યો. એવા સરદાર સાહેબને જો પોતાના વતનથી પણ જો સરકાર દૂર કરવા માગતી હોય અને કરમસદનું નામ ઇતિહાસમાં ભૂસી નાખવા માગતી હોય તો એ મને પણ મંજૂર નથી. ભૂતકાળમાં મેં ગુજરાત સરકારમાં એવું કીધેલું કે શહેરીકરણ બહુ મોટા નહીં વધવા જોઈએ, નહીં બનવા જોઈએ. દસ લાખથી મોટી નગરપાલિકા હોય એનાથી એને કેપ કરવી જોઈએ, કોર્પોરેશનો નવા નહીં બનાવવા જોઈએ અને નગરપાલિકા બનતી હોય એની લિમિટ પૂરી થાય દસ લાખની સંખ્યામાં બીજી નગરપાલિકા બનાવો, ત્રીજી નગરપાલિકા બનાવો. એટલે એડમિનિસ્ટ્રેશન એ ડિસેન્ટ્રલાઇઝ હોવું જોઈએ, જેથી કરીને પ્રજાને વહીવટનો પૂરો લાભ મળે. અને કોર્પોરેશનની કોઈ જરૂરત નથી, પરાણે કોર્પોરેશન તમને બનાવો. હું તો વલ્લભ વિદ્યાનગર બી અલગ બનાવવાના મતલબ છું, આણંદ બી અલગ તમે બનાવો, બીજા બીજા નવા જે શહેરો બને દસ લાખથી મોટી કેપ ન રાખો. અને જે રીતે બધા મિત્રો એક લાગણી સાથે અને એમાં એ સરદાર સાહેબની લાગણી સાથે જે આંદોલન કરી રહ્યા છે, ધરણા, બાકીના બધા જે બીજા બધાને મળવું અને વાત સમજાવી, એમાં હું મારો સૂર પુરાવું છું. અને મિત્રોની અમારી અનુકૂળતા હશે ત્યારે હું એમની સાથે ધરણામાં ભાગીદાર બનીશ, એ કહેશે ત્યારે રાત્રે રોકાઈશ. અને આ જે વાત છે ગુજરાત સરકારના બહેરા કાને આગળ વધતા પહેલાં રૂક જાવનો સંદેશો સમયસર મળે અને પ્રજાના માનસિક રીતે આના વિરોધી ન બને એનો સરકાર પોતે વિચાર કરે. સરકાર બધાની હોય, પાર્ટી તો આવવાની જવાની, એમાં પક્ષાપક્ષીથી પર સરકાર વિચાર કરીને કરમસદના નાગરિકોની, નગરપાલિકાના વિસ્તારના બધાની જે કંઈ માગણી લાગણી એને માન આપે તો સારું. આંદોલન ઉગ્ર રૂપ ધારણ કરશે, એમાં એ થશે, અમારો એમાં રોલ પ્લે કરીશું. જય સરદાર.
આ હતા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા. તેમણે હાલ સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે તેની સામે પોતાનો વિરોધ નોંધાવ્યો છે. સાથે જે શહેરીકરણ વધતું જઈ રહ્યું છે તેની સામે પણ તેમણે વાત કરતા કહ્યું છે કે જે નગરપાલિકાઓની કમિટેડ સંખ્યા હોય, જે દસ લાખની સંખ્યા હોય, તો તેમાં મહાનગરપાલિકામાં તેમને ના ભેળવો, તેમને નગરપાલિકા છે તે અલગ અલગ નગરપાલિકાઓ બનાવો. સાથે સરદાર વલ્લભભાઈ પટેલ એક મોટું નામ છે, તે નામ સાથે કરમસદની ઓળખ થયેલી છે, તેને આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ ના કરો તે પ્રકારની વાત કરી છે. અને સાથે તેમણે સરદાર સન્માન સંકલ્પ સમિતિના જે લોકો આંદોલન કરી રહ્યા છે તેમની સાથે જોડાવાની પણ વાત કરી છે. દર્શક મિત્રો, Skynet Mediaને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.